દાદ બાપુએ કવિતા લખી છે. મારો પરિચય મારી હાથે આપી દો, પરિચયની જરૂર નથી, આપ બધા મને ઓળખો છો, પણ jitu daad gadhvi એવા નામથી ઓળખાવું. મારી પાછળ દાદ બાપુનું નામ લાગે. કવિ શ્રી દાદુભાઈ પ્રતાપદાન ગઢવી, પદ્મશ્રી કવિ દાદુભાઈ પ્રતાપદાન ગઢવી. 2021માં આપણી ભારત સરકારે મારા પિતાશ્રીને પદ્મશ્રીથી નવાજ્યા છે. અને એમની કવિતાઓ અને એમનું સાહિત્ય લઈ અને ગામો ગામ બહુ બાળક ભાવે રજૂ કરું છું. બાપુએ એક કવિતા લખી, સાંભળજો. આ માતાઓ દીકરીઓ બેઠા છે, એમને ગમશે બહુ કે આપણી ધરતીની કેવી, આપણી ધરતી કેવી છે કે શબ્દ એક શોધો ત્યાં આખી સંહિતા નીકળે. આ ભારત વર્ષની ભૂમિ કોઈ જેવી તેવી ધરતી નથી. શબ્દ એક શોધો ત્યાં આખી સંહિતા નીકળે, કુવો જ્યાં ખોદો ત્યાં સરિતા નીકળે. અરે સાવ અલગ તાસીર છે આ ધરાની કે અહીંયા મહાભારત વાવો અને ગીતા નીકળે, વેર વાવો અને જ્ઞાન પ્રગટ થાય છે. આ ધરતી તો જુઓ, મહાભારત તો યુદ્ધ છે. અહીંથી એની કથાઓ મંડાણી, અહીંથી એના વર્ણનો થયા છે. કેવી અદ્ભુત કથાઓ છે. મહાભારત તો યુદ્ધ છે, કજિયો છે, વેર છે, પણ દુનિયાનો કોઈ એવો ટુકડો નથી આ ભારત વર્ષને બાદ કરતા. હું અને તમે ભાગ્યશાળી છીએ કે આપણે ભારતની ધરતીમાં જન્મ્યા છીએ. ભલા માણસ, આ ધરતી જેવી કોઈ ધરા નથી હો. તમે મહાભારત વાવો અને ગીતા નીકળે, વેર વાવો જ્ઞાન નીકળે એવી આ ધરતી છે. યુદ્ધના મેદાનમાં કૃષ્ણ દયાળુ કેવો છો તું સૌને ભાવે, એવો છો તું રસિકને રસનાયક લાગે, કપટીને ખલનાયક લાગે, નંદને પારસનો કટકો યશોદાને પુત્ર સવાયો, દ્રૌપદીને માડી જાયો, અરે અર્જુનને મહાસિંધુ લાગે, દુર્યોધનને બિંદુ લાગે, એવો ભગવાન કૃષ્ણ છે. ગીતાના પાઠ યુદ્ધના મેદાનમાંથી કલ્યાણ નીકળવું હોય તો એ માત્ર ને માત્ર ભારત વર્ષની ધરતીમાંથી નીકળે. ભલા માણસ, યુદ્ધમાંથી કલ્યાણ ક્યાંથી નીકળે? યુદ્ધમાં કોઈ દી કલ્યાણ ન હોય, પણ આ ધરતી એવી છે કે અહીં તો યુદ્ધના મેદાનમાંથી પણ ગીતાના પાઠ મને તમને મળ્યા છે.